Sneh na Spandan, Sneh na Spandan.
પ્રભુપ્રકાશ પર્વ પછીનો સોમવાર. પ્રભુ ઈસુ પરની શ્રદ્ધા, તેમની આજ્ઞાઓનું પાલન અને તેમના ચિંધ્યા માર્ગે જીવાતું જીવન એ આપણી તમામ જરૂરિયાતોને પૂર્ણતા આપે છે. ઈસુનો માનવ અવતાર કેવળ આપણી મુક્તિ અર્થે છે તે સત્યનો સ્વીકાર કરવો એ જ સાચા ઈસુપંથીનો દ્રઢ વિશ્વાસ છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી બારથી સત્તર અને ત્રેવીસથી પચીસ.
જ્યારે ઈસુએ સાંભળ્યું કે યોહાનને પકડવામાં આવ્યા છે, ત્યારે તેઓ ગાલીલ ચાલ્યા ગયા અને નાસરેથ છોડીને ઝબુલોન અને નફતાલીના પ્રદેશમાં સરોવર કાંઠે આવેલા કફરનહૂમ શહેરમાં જઈને રહ્યા, જેથી પૈગંબર યશાયાની વાણી સાચી પડે કે,
સમુદ્ર તરફ જવાને માર્ગે યર્દન નદીને સામે કાંઠે આવેલ ઝબુલોનના દેશ, નફ્તાલીના પ્રદેશ, વિધર્મીઓની વાસભૂમિ, હે ગાલિલ, જે પ્રજા અંધકારમાં વસતી હતી તેને મહાજ્યોતિના દર્શન થયા. ઘનઘોર તિમિર પ્રદેશમાં વસનારા આગળ પ્રકાશ પ્રગટ્યો.
ત્યારથી ઈસુએ ઘોષણા કરવા માંડી કે,
હૃદય પલટો કરો, કારણ ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે.
હવે ઈસુ યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને લોકોની બધી જાતની માંદગી અને તેમના રોગો મટાડતા આખા ગાલીલ પ્રાંતમાં ફરવા લાગ્યા. તેમની કીર્તિ આખા સિરિયામાં ફેલાઈ ગઈ અને લોકો માંદાઓને, બધી જાતના રોગીઓને, પીડિતોને, અબદૂત વળગેલાઓને, ફેફરાવાળાઓને અને લકવાવાળાઓને તેમની પાસે લઈ આવતા અને તેઓ તેમને સાજા કરતા. ગાલીલ, દશનગર, યરૂશાલેમ અને યહૂદિયામાંથી તેમજ યર્દન પારના પ્રદેશમાંથી માણસોના ટોળાના ટોળા તેમની પાછળ જવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાના જાહેર જીવનની શરૂઆત ગાલિલ પ્રાંતના ઝબુલોન અને નફતાલી પ્રદેશોથી કરે છે. ઈસુ ગાલિલમાં આવ્યા છે કારણ રાજા હેરોદ આંતિપાસે, એટલે કે જૂના રાજા હેરોદના દીકરાએ સ્નાન સંસ્કારક યોહાનને કેદ કર્યા છે. શું ઈસુ રાજા હેરોદ આંતિપાસથી ડરી ગયા? બિલકુલ નહીં. આ તો ઈસુની સાવધ વૃત્તિ કહેવાય. ઈસુએ હજી જાહેર જીવન શરૂ કર્યું નથી. જો તેઓ જ્યાં છે ત્યાં જ રહે તો રાજા હેરોદ આંતિપાસ ઈસુની પણ ધરપકડ કરી લે. જન્મ વખતે તો મા મરિયમ અને યોસેફ ઈસુને ઇજિપ્ત લઈ ગયા અને રાજા હેરોદથી બચાવી લીધા.
ત્રીસ વર્ષની ઉંમરે ઈસુએ જાતે પોતાની જાતને રાજા હેરોદ આંતિપાસથી બચાવવાની છે. સાવધાની અને કાયરતામાં તફાવત છે. માથ્થી તો જૂના કરારને ટાંકીને જૂનો કરાર ઈસુમાં પરિપૂર્ણ થાય એમ બતાવ્યા કરે છે. ઈસવીસન પૂર્વે સાતસો ત્રીસ આસપાસ જબુલોન વંશ અને નફતાલી વંશ જ્યાં વસતા હતા તે પ્રદેશને પડોશી દેશ ઈરાક જીતી લે છે. ઈરાકીઓ તો વિધર્મી છે. વિધર્મીઓના હાથ નીચે આવેલો આ પ્રદેશ અંધકારમાં આવી ગયો. આ વંશના લોકો અંધારે આથડતા લોકો બની ગયા. તે વખતે યરૂશાલેમની ગાદી પર હિઝકિયા નામનો રાજા અમલ શરૂ કરે છે. પૈગંબર યશાયાને એથી એવી તો આશા બંધાય છે કે હવે જબુલોન અને નફતાલીનો પ્રદેશ ઈરાકીઓથી મુક્ત થઈ શકશે. જો કે એ આશા પૂરી થતી નથી. આશરે સાતસો વર્ષ પછી, એટલે ઈસુ જ્યારે જાહેર જીવન શરૂ કરે છે ત્યારે માથ્થીને પૈગંબર યશાયાની આગાહી સાચી પડતી લાગે છે. ઈસુ પોતાના કાર્યની શુભ શરૂઆત આ પ્રદેશોમાંથી જ કરે છે. આજના શુભ સંદેશમાં ઈસુ ક્યાં ક્યાં કામ કરે છે એ સ્થળોના નામ આપ્યા છે અને ઈસુ કયા પ્રકારના કામ કરે છે એ યાદી પણ આપે છે. ઈસુ ઉપદેશ આપે છે, રોગો મટાડે છે, અશુદ્ધ આત્માઓનો વળગાડ ઉતારે છે. સર્વત્ર આનંદ આનંદ ફેલાય છે. ઈસુના ઉપદેશોને કારણે અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે, શારીરિક રોગોનો અંધકાર દૂર થાય છે, અશુદ્ધ આત્માઓનો અંધકાર દૂર થાય છે. ઈસુ પૈગંબર યશાયાની આગાહી કર્યા મુજબની સાચે સાચ મહાજ્યોતિ છે. જ્યાં ઈસુ છે ત્યાં બીમારીનું બંધન નથી, પાપમાંથી મુક્તિ છે, વળગાડ ઉતરી જાય છે. ઈસુ આપણી મુક્તિ છે.
હે ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
એ ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.
ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.
હે ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
હે પહેલો થનાર એક આંધળો રે,
પહેલો થનાર એક આંધળો રે,
એની આંખો ઉઘાડી પળવાર મારે.
એની આંખો ઉઘાડી પડવાર મારે.
હે બીજો થનાર એક બહેરો રે,
બીજો થનાર એક બહેરો રે,
એના કાન ઉઘાડા પળવાર મારે.
એના કાન ઉઘાડા પડવાર મારે.
હે ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.
ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે. ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે. હે ત્રીજો થનાર એક કોઢિયો રે,
ત્રીજો થનાર એક કોઢિયો રે,
એનો રોગ મટાડ્યો પળવાર મારે.
એનો રોગ મટાડ્યો પડવાર મારે.
હે ચોથો થનાર એક લંગડો રે,
ચોથો થનાર એક લંગડો રે,
એને ચાલતો કીધો પળવાર મારે.
એને ચાલતો કીધો પરવાર મારે.
હે ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.
ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે. ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
હે પાંચમો થનાર એક બોબડો રે,
પાંચમો થનાર એક બોબડો રે,
એને બોલતો કીધો પળવાર મારે.
એને બોલતો કીધો પળવાર મારે.
હે છઠ્ઠો થનાર એક મુઓ રે,
છઠ્ઠો થનાર એક મુઓ રે,
એને જીવતો કીધો પળવાર મારે.
એને જીવતો કીધો પળવાર મારે.
હે ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.
ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે. ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
હે ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે. હે સાતમો થનાર એક પાપી રે,
સાતમો થનાર એક પાપી રે,
એને માફ કીધો પળવાર મારે.
એને માફ કીધો પળવાર મારે.
હે આઠમો થનાર એક ગાંડો રે,
આઠમો થનાર એક ગાંડો રે,
એને ડાયો કીધો પળવાર મારે.
એને ડાયો કીધો પળવાર મારે.
હે ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.
ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ લોક ઉમટ્યું રે.
એ ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
એ ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.
ઉમટ્યું ઉમટ્યું લોક ઉમટ્યું રે, મારા ઈસુ પાછળ લોક ઉમટ્યું રે.
એ ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.
ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે. ઘેલું ઘેલું થયું લોક ઘેલું રે, મારા ઈસુ પાછળ લોક ઘેલું રે.